એવા રબારી અલા રે ગવધણ ચારવારે,
રબારી આલા ગવધનો ચારવારે,
રબારી ગાયો નાગોવા, રબારી અલા રે ગવધણ ચારવારે,
એવા રબારી એ ગાયો ના ગોવા, રબારી આલા ગવધનો ચારવારે,
એવા આગળ ગાયો ને પાછળ રબારી હાલે,
એવા આગળ ગાયો ને પાછળ રબારી હાલે,
રબારી ગાયો નાગોવા નાગોવા નાગોવા, આગળ ગાયો ને પાછળ રબારી હાલે,
રબારી ગાયો ના ગોવા, આગળ રબારી પાછળ રબારી રે,
એવા મુરલીધર દયાથી પછે ગામની વારે બળે,
એવા મુરલીધરના પ્રતાપે પછ ગામ દીવારે બળે,
એ મોગેરો થાવો મારો મહેમાન, મારો મહેમાન, મુરલીધર દયાથી પછે ગામની વારે બળે.
એ મોંઘેર થાવો મારા મહેમાન, મુરલીધરની દયાથી પછ ગામ દીવારે બળે.
તો લાય તારે ઘણા સમયથી આમથી આમ ભટકું છું, પણ મારા મોટા ભાઈને કાંઈ જોયા નથી. તો લાય નાનો એવો ટહુકો કરું અને મારા મોટા ભાઈને અહીંયા બોલાવું. એવા રતનભાઈ બોલાવે રૂપા વીરાયા જો રે,
રતનબા બોલાવે બાબા આવો રે,
આવો વીરા તે કર્યું માતા, રત્નો બોલાવે રૂપાભાઈ આવજો રે.
આવો વીરા તમે કર્યું માતા, રતનબા બોલાવે બાબા આવો રે,
એ મને મારા
આવ્યા આવ્યા.
રત્નો બોલાવે રૂપલા રે.
એ મનમાં રતનો બોલાવે રૂપલો આવી રે,
ઓને આયા અમે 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 ઓને આયા અમે રેતીના રણ મે.
એ સાંભળો ને વીરા મારા, એ મારા નાનેરા બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
એ રત્નો બોલાવે રૂપલો આવ્યો
અમારા ઓને મારા ઉરે બડિયા કા, એ મને મારા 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 રત્નો બોલાવે રૂપા ભાઈ આવ્યા રે.
અમારા એ ધુરે પડ્યા રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી રે.
એ જય ઠાકર ભાઈ ને જય ઠાકર.
એ જય ઠાકર ભાઈ, જય ઠાકર.
કા ભાઈ અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે ભાઈ ક્યાં હતો તું અત્યાર સુધી?
એલા હું ક્યાં હતો? હું તો હવે મને નથી ખબર. કાલ કાશીન્દ્રા હતા, પણ આજ તો
અરે ઘરે મારા ભાઈ ભી ઠપકો આપે ભાઈ, ઘરમાં કાંઈ ધ્યાન દેતો નથી.
હું વળી કાંઈ વાંધો નહીં, હવે ધ્યાન દઈશું.
હા, તને કાંઈ ખબર?
ના
એટલે આ ઓલા છોકરાએ હટ લીધી ગગલાએ.
હું વાત છે?
હા, મારા ઓ નાણા તેડી આવો તો ઉગા સારવા જાય.
એલા ભાઈ તો જવાનું જ હોય ને, નકર ગા ભૂખીને તરસી મરી જાય.
હા,
એ હાલ આજ બંને ભાઈને ધીમે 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 આણા તેડવા જવું છે. તેથી આણા તેડવા ભાઈ જાતા છે, આણા તેડવા જાતા કેવા? એ આણલા તેડવાને હાલા રે બારી. એ વિરલા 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 આણા તેડવા રે. આ ભૂરા ભગત એ આ મામલા મને અજમલ રે, એ માતા સુગન થાય રે. એ પાછો વળીને ગેલા વીરા મારા, એ પાછો વળીને ગેલા વીરા મારા, એ પાછો વળીને ગેલા રે. બોલો ભાઈ, હવે
હું હવે
શું કરશું?
કેમ હું કયું?
મહારાજા આમાં મળ્યા, એના સુકન લઈને ન જવાય તો હવે
એટલે હા, એટલે આ નો જોવાય વીરા, એના છોકરા લઈને જાય ને આપણો ગગલો હાથ બહુ વાંધો છે.
ઘડી ગાવડો ભરીને ઉભા રહી જાય.
આ ઉભો રહી જા ઘડીક અવળું ફરીને.
અરે વીરા પ્રધાન, સામે ઉભેલા રબારી ભાઈઓ કંઈક સારા કામે જાતા એવું લાગે છે. આજ આપણને જોઈ કેમ અવળું ફરીને ઉભા એની તમે તપાસ કરો.
અરે રબારી ભાઈ, કેમ અમારા મહારાજાને જોઈને આમ પડી ગયા?
એટલે અમે મહારાજાને જોઈને અવળું ભરીને નથી ઉભા વીરા. એ આજ આ રબારી કાંઈક એની ચીજ વસ્તુ ઘરે ભૂલી ગયા ને, એ એટલે અમે આજ અવળા ફરીને ઉભા રહ્યા.
હું એવી ચીજ વસ્તુ તમારી ઘરે ભૂલી ગયા?
અરે સાંભળો પ્રધાનજી, એ તો આજ આ રબારી હાચે હાચું કહેશે તો તમારા મહારાજાને દિલની માલપા જરાય દુઃખ નહીં લાગે ને.
અરે મહારાજા, રબારી ભાઈનું કેવું છે કે સત્ય કહે તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
હે રબારી ભાઈઓ, જે હોય તે મને સત્ય જણાવો, મને કોઈ વાતનું ખોટું નહીં લાગે. અને હે રબારી ભાઈઓ, આજ જો તમે મને સત્ય જણાવશો તો હું તમને મારા રાજ તરફથી ઇનામ આપીશ. અને હે રબારી ભાઈઓ, આજ જો તમે ખોટું બોલો તો તમને તમારા કાળિયા ઠાકરના સોગંદ છે.
હા,
અરે જય નારાયણ મહારાજ,
જય નારાયણ.
આજ તમે અમને કાળિયા ઠાકરના બાપુ આજે તમે અમને હમ દીધા છે, પણ બાપુ આજ અમને અમારો ઠાકર તો રુદિયાની માલપા વાલો હોય છે હો મહારાજ. મહારાજ આજ કદાચ નાના મોટે મોટી વાત થઈ જાય તો માફ કરજો બાપુ. માટે આજ તમારા રાજના રબારી આજ તમને હાચા હાચું કહે બાપુ, તમે મારી વાત સાંભળો. રબારી કહીને રાજના બડો રે,
રબારી
એ કરું મારા કલ્લાની વાત સાંભળો ને બાપુ મારા, તમારા રયતા કહીને બાપુ મારા સાંભળો ને મારી વાત.
એ કરું મારા દિલદારી વાત, એ તમારી રજત બાબા સાંભળો.
એવા હવારે લાખના તમારે ઘોડીલા રે હા,
હવારે લાખના મારે ગોરી લાગે,
નથી તમારે ઘોડાના બેસનાર સાંભળો ને બાપુ મારા. ઓ હવારે લાખના તમારે ઘોડલા રે આ.
અને નથી તમાર ઘોડાનો ખેલના, હવારે લાખના તમારે ઘોડીલા રે.
એવા હવારે લાખના તમારે પારણિયા ઝૂલે,
એવા તમારે લાખના તમારે પારણિયા.
નાથી તમારે પારણિયામાં ઝૂલના. એ હવારે લાખના બાપુ તમારે પારણા રે આ.
અને નથી તમારે પારણીએ ઝૂલના, હવારે લાખના બાપુ તમારે પારણિયા રે.
એવા પોકરણગઢના સતી માતા મીનળ બા કહેવાય.
પોકરણગઢના સતી માતા મીનળબા કહેવાય.
એ નથી એને ખોળાના કુંડના રાજા મારા. એ હવારે લાખના તમારે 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 પોકરણગઢના સતી માતા મીનળ બા કહેવાય.
એવા પોકરણગઢના સતી માતા મીનળબા કહેવાય.
એવા મેલામાં મેલા રે એક નુગરા રે.
એવા મેલામાં મેલો રે અનુગરે.
જય મેલા વાંજી આયો તાર સાંભળો ને રાજા મારા. એવા મેલામાં મેલા રે એક નુગરા રે.
ઇતિ મેલો વાંજિયો તાર રાજા મારા. એવા મેલામાં મેલો રે અનુગરે.
એવા પોકરણગઢના રાજા યજમલ વાંજિયા રે.
પોકરણગઢના રાજા અજમલ વાંજિયા રે.
ઓને તમારા બાપુ સુસુના લે પોકરણગઢના રાજા યજમલ વાંજિયા રે.
અને તમારા તમારા દેશ કરાલે કો. પોકરણગઢના રાજા અજમલ વાંજિયા રે.
અરે મહારાજ, આજે અમે નહીં પણ પોકરણ ગઢની પ્રજા એવું કહે છે કે પોકરણ ગઢના રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે મહારાજ.
અરે રબારી ભાઈઓ, મારે તો લાશા લક્ષ્મીને સગુણા આવી ત્રણ ત્રણ દીકરીઓ આજ મારા આંગણીએ રમે, સતા હું કઈ રીતે વાંચ્યો કે વાવ મને એ જણાવો.
અરે મહારાજ, તમારા રાજની માલપા લાખ હવા લાખના પારણા છે બાપુ. તમારા રાજની માલપા લાખ હવા લાખના ઓલા ઘોડીલા બાંધ્યા છે મહારાજ. પોકરણ ગઢના તો સતી માતા મિનળબા કહેવાય બાપુ. આજ નથી પારણીએ ઝૂલનાર કે નથી આજ ઘોડાનો ખેલનાર બાપુ, કે નથી આજ મારા માતાજીનો ખોળાનો ખૂંદનાર બાપુ. કદાચ બાપુ જે દીકરી પાપા પગલી ભરીને જે આંગણિયાની માલપા મોટી થાય ને, ત્યારે જે દીકરીને વળાવવાનો સમય આવે ને તેથી મહારાજ એના બાપને બહુ દુઃખ લાગે હો મહારાજ. પણ મહારાજ, આ ચોરી માંડવાની માલપા કદાચ તમારી દીકરીના ચાર ફેરા ફરાય ને એટલે પોત પોતાના સાસરિયાની માલપા ચાલી જાય હો મહારાજ. આજ તમારી દીકરી ગયા પછી કદાચ બાડો, લૂલો કે લંગડો મહારાજ છે તમારે પુત્ર. આજ તમારા ગયા પછી પોકરણ ગઢની ગાદીનું વારસદાર કોઈ છે મહારાજ?
અરે રબારી ભાઈઓ,
કહો બાપુ.
તમારી પણ વાત કેવી સત્ય છે. આજ તમને મારાથી માથા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ તમારા દીકરા ગગલાની હો નાણા તેડવા જાજો.
પણ મહારાજ, આજ કદાચ આ રબારીને જો કઈ બોલવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો બાપુ. કારણ કે હું એક માલધારીનો દીકરો છું, મારી પાસે 2-5 માલઢોર છે ને એમાં હું મારું આખું ગુજરાન હાંકું છું મહારાજ. આજ હું તમને કાંઈ આપી ન શકું, કાંઈ દઈ હો ન શકું મહારાજ. મને એક મારા મુરલીધર મહારાજને પ્રાર્થના જરૂર કરીશ કે હે મુરલીધર મહારાજ, આજ અમારા પોકરણ ગઢના રાજા અજમલને જે આજે વાંજિયા વાંજિયાના મેણા મારે છે ને, એના એક વાર મેણા ભાંગજે મારા બાપ, એક વાર એના મેણા ભાંગજે ભાઈ. સાચે સાચું કહી દીધું છે, કઈ મૂંઝાવાની જરૂર છે નહીં. જે કે ગોહિલ કૃષ્ણા એગ્રો, જે કે ગોહિલ કૃષ્ણા એગ્રો, એમના તરફથી 521 રૂપિયા આવે છે. વધાવો સાહેબ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી.
એ આજ આવી રીતે બંને ભાઈને ધીમે ધીમે સુકન લેવા જાવું છે. બંને ભાઈ સુકન લેવા જાય તેથી કેવા જા, કેવા જા. એ આંબળો સુસના લેવા બંને ભયાલિયા રે.
સુકના દેવા આલિયા
આ હિંગળાજ એ આલા રે વાયુ નાગે. એ સુકન લેવા ને રબારી ભાઈ આલિયા એ ફરી ફરી ફરી.
એ આયા એ દેવાયું ના કે સુકના દેવા બને ભાઈ.